टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત મુખ્યમંત્રી સાથે હું છું જીગર. અમારા ગત એપિસોડમાં અમે રાજ્યના 11મા મુખ્યમંત્રી સુરેશચંદ્ર મહેતા વિશે વાત કરી હતી. આજે વાત કરીશું રાજ્યના 12મા મુખ્યમંત્રી વિશે, જેવો કહેવાય છે રાજનીતિના અઠંગ ખેલાડી, જેમને એક સમયે નરેન્દ્ર મોદી સામે વાંધો હતો. તેમના રીસાવણાનો રેકોર્ડ તો ગુજરાતમાં કોઈ તોડી શક્યું નથી. તેમની રાજકીય કારકિર્દી એટલા વર્ષોની છે કે ઘણાની તો ઉંમર પણ તેમની કારકિર્દી કરતા ઓછી હશે. એવું કહી શકાય કે જો ગુજરાતના રાજકારણમાં આ નેતા ન આવ્યા હોત તો ઘણી બધી ખોટ વર્તાઈ હોત. આ રાજનેતાએ બીજેપીથી લઈને કોંગ્રેસ અને અંતે પોતાની પાર્ટી બનાવીને પણ પોતાના રાજકીય શક્તિ બળને બતાવવાનો પ્રયત્ન કર્યો, જેમાં સફળતા ન મળી. રાજનીતિના આ મહાનાયક એટલે બીજું કોઈ નહીં પણ શંકરસિંહ વાઘેલા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘથી લઈને એનસીપી સુધીની બાપુની લગભગ 50 વર્ષની કારકિર્દીના પડદા ઉપર બળવો અને રીસામણાના કેટલાય નાટકીય એપિસોડ આવ્યા અને એ સમયાંતરે જતા પણ રહ્યા. શંકરસિંહ એટલે નરેન્દ્ર મોદીના એક સમયના સાથી. બીજેપીની શરૂઆતના સમયમાં શંકરસિંહ અને નરેન્દ્ર મોદી એક જ સ્કૂટર ઉપર સાથે ફરતા. ગુજરાતમાં કદાચ કોઈ એવો નેતા હશે જેમનો બાયોડેટા શંકરસિંહ વાઘેલા જેટલો મજબૂત હશે, પરંતુ એક સામાન્ય પરિવારમાંથી આવતા શંકરસિંહ કેવી રીતે સૌથી નાની વયના સાંસદ બન્યા, કેવા રાજકીય ઉતાર ચઢાવ બાદ તેમને મુખ્યમંત્રી પદ મળ્યું, તેની આજે વિગતવાર વાત કરીશું. તારીખ 21 જુલાઈ 1940ના રોજ ગાંધીનગર નજીક આવેલા વાસન ગામે એક બાળકનો જન્મ થાય છે. સામાન્ય ક્ષત્રિય પરિવારમાં જન્મેલા આ બાળકનું નામ શંકરસિંહ રાખવામાં આવે છે. આ બાળકે પિતા લક્ષ્મણસિંહજી અને માતા નાથુબાની ગોદમાં ઉછરીને ગ્રામ સંસ્કૃતિની નખશીખ ઓળખ મેળવી. પ્રાથમિક શિક્ષણ વાસણમાં લીધું અને માધ્યમિક શિક્ષણ રાંધેજામાં લીધું. પોતાના ગામ વાસણથી તેઓ પગપાળા રાંધેજા અભ્યાસ કરવા માટે જતા.
આ અભ્યાસકાળ દરમિયાન કંઈક નવું કરવાના મનોરથ તેઓ ઘડતા રહ્યા. શાળામાં તેઓ સ્પર્ધાઓમાં ભાગ લેતા, રમતગમત, નાટકમાં અભિનય સહિત વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લેતા, સાથે વાંચનનો પણ ખૂબ શોખ ધરાવતા. પરંતુ કિશોરાવસ્થાએ પહોંચેલા શંકરસિંહ હજુ તો 20 વર્ષના થાય તે પહેલા 1959માં ગુલાબબા સાથે લગ્ન ગ્રંથિથી જોડાયા. જોકે ભણવામાં તેમને ખૂબ રસ હતો, એટલે લગ્ન પછી પણ તેમણે અભ્યાસ છોડ્યો નહીં. 1962માં અમદાવાદની જીએલએસ આર્ટ્સ કોલેજમાંથી અર્થશાસ્ત્ર અને ગુજરાતી વિષય સાથે સ્નાતકની ડિગ્રી મેળવી અને વિસનગરની MN કોલેજમાંથી અર્થશાસ્ત્ર અને ઇતિહાસ વિષય સાથે અનુસ્નાતકની પદવી મેળવી. 1958માં તેઓ એનસીસી કેડેટ તરીકે જોડાયા અને સિનિયર અંડર ઓફિસર બન્યા. 1962માં ચીનના આક્રમણ પછી એડવાન્સ લીડરશિપ કોર્સ કરીને કુલુ મનાલી ખાતે અઘરી તાલીમ લીધી અને વોરંટ ઓફિસર ક્લાસ 1ની શ્રેણીમાં ભરતી થયા. ત્યારબાદ તેમણે વિસનગર, ઊંઝા, સિદ્ધપુર, પાટણ વગેરે સ્થળોએ આ અંગેની તાલીમ પણ આપી. એટલે શંકરસિંહ ભણવામાં પહેલેથી જ ખૂબ હોશિયાર. અભ્યાસમાં તેમણે કોઈ કચાસ નહોતી રાખી. આજે પણ ભણવાની બાબતે તેઓ યુવાનો માટે પ્રેરણાદાયી છે, કારણ કે આઝાદી વખતનો સમયગાળો ખૂબ જ કપરો હતો, જ્યારે મોટા ભાગનો વર્ગ ભણવાનું છોડીને ખેતી અને મજૂરી કામે લાગી જતો, તેવા સમયે તેમણે ઉચ્ચ અભ્યાસ કરીને સમાજને સાચી દિશા ચીંધી. શરૂઆતથી જ જાહેર જીવન કે રાજકારણ તરફનો તેમનો ઝુકાવ હતો, એટલે ફક્ત 24 વર્ષની વયે 1964માં તેઓ આરએસએસમાં જોડાયા. ગુજરાતના 18,000 કરતાં વધુ ગામોમાંથી 14,000 જેટલા ગામોનો પ્રવાસ કર્યો હોવાનો તેમનો દાવો છે. અને દરેક ગામમાં એવી તે લાગણી કેળવી કે ગામના કાર્યકરો અને સંગઠનમાં ઉપયોગી વ્યક્તિઓનો તેમનો ધરોબો ખૂબ જ મજબૂત થયો. ગૌરવ એવો કે કાર્યકર બાપુ માટે જીવ આપી દેતા પણ અચકાય નહીં. જ્યારથી તેઓ સંઘમાં જોડાયા ત્યારથી જ તેમના જીવનમાં વ્યાપક લોક સંપર્ક શરૂ થયો. તેઓ ઘરના મટીને જાણે કે લોકોના બની ગયા. તેમના જીવનમાં સતત એ પ્રકારના સંજોગો ઊભા થયા કે તેઓ વધુને વધુ લોકોની નજીક જતા રહ્યા. ગુજરાતમાં ભારતીય જનતા પક્ષને મજબૂત કરવામાં તેમનું ઘણું મોટું પ્રદાન છે. લોકસંપર્કનો તેમનો અભિગમ એટલો વ્યાપક અને ગહન રહ્યો કે તેમણે પોતાના પરિવારને પણ ઓછો સમય આપ્યો. લોકોમાં બાપુની છબી તે સમયે એક પ્રેમાળ નેતા તરીકેની હતી. આખરે એ સમય પણ આવ્યો જ્યારે તેમણે રાજકારણમાં એન્ટ્રી કરી.
1969થી તત્કાલીન રાજકીય પક્ષ જનસંઘમાં જોડાયા. તેમણે 1971 સુધી મહેસાણા અને ગાંધીનગર જિલ્લા સંગઠનની જવાબદારી નિભાવી. ત્યારબાદ પ્રદેશ સંગઠનની પૂર્ણકાલીન કાર્યકર્તા તરીકેની જવાબદારી કઠોર પરિશ્રમ સાથે નિભાવી. 1975માં ગુજરાતમાં સ્થપાયેલા જનતા મોરચાના તેઓ સ્થાપક સભ્ય બન્યા. આ અરસામાં જ જયપ્રકાશ નારાયણ ગુજરાતના પ્રવાસે આવ્યા ત્યારે તેઓ તેમની સાથે રહ્યા. 1975-76ની કટોકટી દરમિયાન 11 મહિના સુધી તેમણે કારાવાસ વેઠ્યો. 1977માં તેઓ જનતા પક્ષ ગુજરાતના ઉપપ્રમુખ રહ્યા. વર્ષ 1977માં જનસંઘનું જનતા પાર્ટીમાં વિલીનીકરણ થયું. 1980થી ભારતીય જનતા પક્ષની સ્થાપના સાથે ગુજરાત પ્રદેશના તે મહામંત્રી બન્યા અને વર્ષ 1986માં તેઓ બીજેપીના પ્રમુખ તરીકે સર્વાનુમતે ચૂંટાયા. જોકે 1990 પછી જ્યારે લાલકૃષ્ણ અડવાણી બીજેપીના રાષ્ટ્રીય સ્તરના નેતા બન્યા ત્યારે નક્કી હતું કે ગુજરાતમાં બીજેપી સત્તામાં આવે તો નેતૃત્વ વાઘેલાના હાથમાં રહેશે, પરંતુ શંકરસિંહને સત્તા નહોતી મળી. આખરે તેમણે કેવી રીતે પોતાની સરકાર બનાવી તેના વિશે કરીશું વાત એક બ્રેક બાદ. સમગ્ર રાજ્યમાં શંકરસિંહ વાઘેલાનું નામ ગાજતું થઈ ગયું હતું અને તેઓ કોઈ પણ બેઠક પરથી ચૂંટણી જીતી શકે એવું તેમનું રાજકીય કદ થઈ ગયું હતું. બીજેપીને સત્તા મળી ત્યારે મુખ્યમંત્રી તરીકે વાઘેલા જ પ્રબળ દાવેદાર હતા. જો કે 1995માં ગુજરાતની 182માંથી 121 બેઠકો જીતીને બીજેપીએ કેશુભાઈ પટેલને મુખ્યમંત્રી તરીકે પસંદ કર્યા. કેશુભાઈ મોભી હતા અને તેમણે ગુજરાતમાં જનસંઘનો પાયો નાખ્યો હતો. તે વાત યાદ કરાવીને પક્ષના મોવડીઓએ શંકરસિંહને મનાવી પણ લીધા, કારણ કે પાર્ટી પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો. શંકરસિંહની અવગણના કરી શકાય તેવી કોઈ સ્થિતિ જ ન હતી. આખરે પાર્ટીએ તેમને મનાવ્યા પણ હતા.
ભાજપની સરકારમાં મુખ્યમંત્રી બન્યા કેશુબાપા, પણ જે તે વખતે 95ના ઇલેક્શનમાં એક હવા, રાજકીય માહોલ શંકરસિંહજી વાઘેલાની ફેવરમાં પણ હતો કે વાઘેલા શંકરસિંહ બાપુ મુખ્યમંત્રી બનશે એવી હવા હતી જે તે વખતે. એ અલગ વાત છે કે હાઈકમાન્ડે કેશુબાપાને ચીફ મિનિસ્ટર બનાયા.
કેશુબાપા મુખ્યમંત્રી બની ગયા, પણ તેમની ઇનિંગ પૂરી કરવા માટે શંકરસિંહ તકની રાહ જોઈ રહ્યા હતા. આખરે એ તક પણ આવી. સપ્ટેમ્બર 1995માં ગુજરાતમાં મૂડીરોકાણ લાવવાના હેતુ સાથે કેશુભાઈ પટેલ અમેરિકાના પ્રવાસે ગયા. તે વખતે તેમને વાઘેલાએ ચેતવણી આપી હતી કે તમે વિદેશ જશો ત્યારે જ તમારી સરકારનું ગુજરાતની અંદર પતન થઈ જશે. 27મી સપ્ટેમ્બર 1995ના રોજ શંકરસિંહ વાઘેલાએ બળવો કર્યો અને પોતાના ગામ વાસનમાં પોતાના ફાર્મ હાઉસમાં 55 જેટલા ધારાસભ્યોને એકઠા કર્યા. કેટલાક ધારાસભ્યો ત્યાંથી પરત ફર્યા હતા, પરંતુ 48 ધારાસભ્યોનો ટેકો બાપુને હતો. આ ધારાસભ્યોને સલામત રીતે ગુજરાતની બહાર લઈ જવા માટે ઓપરેશન હાથ ધરાયું અને ચૂપચાપ તેમને એરપોર્ટ પહોંચાડી ખાનગી વિમાનમાં મધ્યપ્રદેશના ખજુરાહો લઈ જવાયા. મધ્યપ્રદેશમાં ત્યારે કોંગ્રેસના મુખ્યમંત્રી દિગ્વિજયસિંહ હતા. શંકરસિંહને તેમની પણ સહાય મળી હતી. આ બળવામાં બાપુ સાથે ખજુરાહો ગયેલા ધારાસભ્યોને ખજુરિયા કહેવાયા, જ્યારે કેશુભાઈની સાથે રહેનારા ધારાસભ્યોનું નામ પડ્યું હજુરિયા. આ બેમાંથી એક પણ છાવણીમાં નહોતા તેવા તટસ્થ ધારાસભ્યો માટે કહેવાયું કે તેઓ મજૂરિયા છે. આખરે અટલ બિહારી વાજપેયી દોડી આવ્યા અને બંને જૂથો વચ્ચે સમાધાન પણ કરાવાયું. આ સમાધાનના ભાગરૂપે ઉદ્યોગ મંત્રી સુરેશ મહેતાને મુખ્યમંત્રી બનાવાયા, જ્યારે નરેન્દ્ર મોદીને ગુજરાત સંગઠનમાંથી હટાવીને નવી દિલ્હીમાં મહામંત્રી તરીકે મોકલી દેવામાં આવ્યા. જોકે સુરેશ મહેતાની સરકાર પણ એકાદ વર્ષ માંડ ચાલી અને ફરી બાપુએ બળવો કર્યો. સુરેશ મહેતાએ રાજીનામું આપ્યું અને ગુજરાતમાં ફરી એકવાર રાષ્ટ્રપતિ શાસન લગાવી દેવાયું. પણ શંકરસિંહ નક્કી કરીને બેઠા હતા કે કોઈ પણ રીતે તેઓ મુખ્યમંત્રી તો બનશે, અને એટલે જ તેમણે 48 ધારાસભ્યોના ટેકા સાથે રાષ્ટ્રીય જનતા પક્ષની સ્થાપના કરી. શંકરસિંહ વાઘેલાએ કોંગ્રેસનો બહારથી ટેકો મેળવીને નવી સરકારની રચના કરી. આ રીતે બળવો કરીને શંકરસિંહ વાઘેલા ગુજરાતના મુખ્યમંત્રી બન્યા. તારીખ 23 ઓક્ટોબર 1996ના રોજ તેમણે મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા અને ખાતાઓની ફાળવણી પણ કરવામાં આવી. ઉદ્યોગ વિભાગની જવાબદારી દિલીપભાઈ પરીખને સોંપાઈ, જ્યારે ગૃહ અને ઉર્જા વિભાગ વિપુલ ચૌધરીને સોંપાયો હતો. નાણાં ખાતું બાબુભાઈ શાહ અને મહેસૂલ ખાતું આત્મારામ કાકાને સોંપવામાં આવ્યું. માર્ગ અને મકાન વિભાગ સી કે રાઉલજી, કૃષિમંત્રી તરીકે રણજીતસિંહ ઝાલાની પસંદગી તે સમયે કરાઈ. નાગરિક પુરવઠા વિભાગની જવાબદારી જશાભાઈ બારડને સોંપાઈ અને કાયદો વ્યવસ્થા તેમજ શહેરી જમીન ટોચ મર્યાદા વિરેન્દ્રસિંહ ઝાલા પાસે હતા.
શિક્ષણ ક્ષેત્રમાં પરિવર્તન લાવવાની બાબતમાં શંકરસિંહના વિચારો સ્પષ્ટ હતા. આ ઉપરાંત તેમણે ઘણા બધા નિર્ણયો આવતાની સાથે જ લીધા, જેમ કે તેમના સમયમાં બાલગુરુ યોજના અમલમાં મૂકવામાં આવી હતી. અર્બન લેન્ડ સીલિંગનો કાયદો કાઢી નાખવામાં આવ્યો. નવી શરતમાંથી જૂની શરતમાં જમીન પાછી આવે એવી ખેડૂતોની માગણી સ્વીકારવામાં આવી. શહેરની 10 કિલોમીટરની અંદર જ ખેડૂતો જમીન ખરીદી શકે તેવો કાયદો તેમણે દૂર કર્યો, જેને પરિણામે ખેડૂતોમાં બાપુની લોકપ્રિયતા ખૂબ વધી. તેમણે ઔદ્યોગિક પ્રોત્સાહનોની સ્થિતિમાં જરૂરી સુધારા કરીને સબસિડી, વેચાણ વેરાના લાભો સાથેની નવી ઔદ્યોગિક નીતિ જાહેર કરી. અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટને સરદાર વલ્લભભાઈ પટેલનું નામ આપવાનું તેમણે નક્કી કર્યું અને વડાપ્રધાન દેવગૌડાને બોલાવી તેમના હસ્તે તેનું ઉદ્ઘાટન પણ કરાયું. બહેનોની નિમણૂક તલાટી તરીકે નહોતી થતી તે કાયદો પણ બાપુએ બદલ્યો. બેકાર યુવાનો માટે સિક્યુરિટી કોર્સ ઊભો કરીને ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટીમાં કામે લગાડ્યા. તેમણે 6 જિલ્લાનું વિભાજન કરીને નવસારી, નર્મદા, આણંદ, પાટણ, દાહોદ અને પોરબંદર એમ 6 નવા જિલ્લા બનાવ્યા. ગુજરાતના અમુક તાલુકાઓનું વિભાજન કર્યું અને બીજા 28 તાલુકા પણ નવા બનાવાયા હતા.
એન્ડ ઓર્ડર સિચ્યુએશન પણ એમણે લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન ઉપર ખૂબ સારું કામ કર્યું. સામાજિક સમરસતા જળવાઈ રહે એવા પણ કાર્યો કર્યા. કેબિનેટમાં પણ મંત્રીઓને થોડા અંશે ફ્રી હેન્ડ કહી શકાય એવા કાર્યો કર્યા.
શંકરસિંહ મુખ્યમંત્રી બનીને ધડાધડ નિર્ણયો તો કરવા લાગ્યા, પણ હજુ એક મહત્વનો પડાવ પાર પાડવાનો બાકી હતો, કારણ કે મુખ્યમંત્રી બન્યા તે વખતે તેઓ ધારાસભ્ય ન હતા. કાયદાકીય રીતે શપથ લીધાના 6 મહિનામાં તેમને ચૂંટણી લડીને ધારાસભ્ય બનવું પડે અને જીતવા માટે એવી મજબૂત બેઠક પણ શોધવી પડે, કારણ કે વાત મુખ્યમંત્રીની ખુરશીની હતી. ઘણી મથામણને અંતે બનાસકાંઠા જિલ્લાના રાધનપુર મત વિસ્તારમાંથી શંકરસિંહને ચૂંટણી લડવાનું નક્કી કર્યું. રાધનપુરની આ પેટા ચૂંટણીમાં જીત માટે શંકરસિંહે એડી ચોટીનું જોર લગાવ્યું. તે સમયે રાધનપુરમાં કોમી હિંસા થશે તેવી વાતો વહેતી થઈ. સાધુ સંતોના ટોળે ટોળા રાધનપુર વિસ્તારમાં ઉમટી પડ્યા હતા. સ્થાનિક પ્રજા તો આ બધો ખેલ જોઈને જ હેપતાઈ ગઈ હતી. એ દિવસોનું રાધનપુર વિસ્તારનું ચિત્ર જોવા જેવું હતું. રાધનપુરે ભૂતકાળમાં આવું કદી જોયું ન હતું અને અનુભવ્યું પણ ન હતું.
ચૂંટણીનો જંગ જોરદાર જામ્યો. બીજેપીએ ચૂંટણી પ્રચારમાં દિલ્હીના વરિષ્ઠ નેતાઓને મેદાનમાં ઉતાર્યા. બીજી તરફ શંકરસિંહના ટેકામાં કોંગ્રેસના કાર્યકરોએ પણ સારું કામ કર્યું હતું. તે સમયગાળા દરમિયાન છૂટા હાથની મારામારી થઈ, એકબીજા ઉપર ગંદા આક્ષેપો થયા, પથ્થરમારો અને રસ્તામાં ગાડી રોકવાના પણ પ્રયાસો થયા હતા. એકવાર શંકરસિંહ બાપુ માંડ માંડ બચ્યા હતા. આખરે અનેક ઝંઝાવાતો સામે શંકરસિંહે જીત પણ મેળવી. શંકરસિંહ વાઘેલા ગમે તેટલા મોટા કાર્યક્રમમાં ગયા હોય પણ રોટલા ખાવાનું તો બાપુ કોઈ પણ દિવસ ચૂકતા નહીં અને એ પણ અદના કાર્યકરના ઘરે જઈને જમતા. આ તેમની સંગઠન શક્તિનું અને લોકચાહનાનું રહસ્ય છે. તેમનો એક કિસ્સો ખૂબ ઓછા લોકો જાણે છે. મુખ્યમંત્રી બન્યા બાદ વિધાનસભાના સત્રના પ્રથમ દિવસે તેઓ અમદાવાદથી ગાંધીનગર જવા નીકળ્યા હતા. રસ્તામાં તેમની ગાડીને પંજાબ ટ્રાવેલ્સની બસના ડ્રાઈવર સાઈડ ના આપી, એટલે તેઓ એટલા ગુસ્સે થઈ ગયા કે પંજાબ ટ્રાવેલ્સની ગુજરાતની તમામ બસોની પરમિટ રદ કરી નાખી. બધું બરાબર ચાલતું હતું ત્યારે કોંગ્રેસમાં કંઈક જુદું જ થઈ રહ્યું હતું. દિલીપ પરીખ તેમની આત્મકથામાં લખે છે કે આ સમય દરમિયાન એવી વાતો થતી હતી કે કોંગ્રેસ ટેકો પાછો ખેંચી લે છે. એક દિવસ એવા સમાચાર મળ્યા કે કોંગ્રેસના પ્રમુખ સીડી પટેલ અને અમરસિંહ ચૌધરી શંકરસિંહ વાઘેલાની સરકારને આપેલો ટેકો પાછો લેવાના છે તેવો કાગળ કોંગ્રેસ રાજ્યપાલને આપવા જવાની છે. શંકરસિંહે તે વખતે દિલ્હીમાં હાજર હતા, જેથી દિલીપ પરીખ સહિતના કેટલાક નેતાઓએ કોંગ્રેસના નેતાઓ સાથે મુલાકાત કરી હતી, જેમાં તેઓએ સહકાર આપવાની ખાતરી આપી. એટલે તે વખતે સરકાર પર ઘેરાયેલું સંકટ ટળ્યું હતું. જો કે આગળ જતા કોંગ્રેસ સાથેના રાજપાના સંગઠનમાં નાના મોટા વિવાદો વધતા જ જતા હતા. મોટે ભાગે એનું કારણ ઈગો ક્લેશ હતું, એટલે કે અહમનો ટકરાવ. દિલીપ પરીખના શબ્દોમાં કહીએ તો સીડી પટેલ, અમરસિંહ ચૌધરી અને શંકરસિંહ વાઘેલા વચ્ચે નાની અમથી બાબતોમાં પણ વિખવાદ થવા લાગ્યો હતો અને આ કામ થયું, આ કામ ન થયું, આ કામ કેમ ન થયું, આવી વાતોમાં મનદુખ અને વાંધા ઊભા થવા લાગ્યા. ધાર્યું હોત તો આ ઘર્ષણ નિવારી શકાયું હોત, પણ એવું કંઈ થઈ ન શક્યું. આખરે કેવી રીતે શંકરસિંહની સરકાર પડી ગઈ તેની પણ વાત કરીશું એક બ્રેક બાદ.
શંકરસિંહ વાઘેલાએ કોંગ્રેસના ટેકાથી સરકાર તો બનાવી, પરંતુ આ સરકારમાં ડગલે ને પગલે વિવાદો થવા લાગ્યા. નાની નાની બાબતોમાં હુંસાતુસી થઈ જતી. પોતાની આત્મકથામાં દિલીપભાઈ પરીખે લખ્યું છે કે તે સમયે કોંગ્રેસ ટેકો પાછો ખેંચી લેશે તો શું થશે, આવી ચર્ચાઓએ જોર પકડ્યું હતું. તે વખતે પાર્ટીમાં એક નવો ડખો ઊભો થયો. એક વરિષ્ઠ નેતાને મુખ્યમંત્રી બનવાના અભરખા જાગ્યા. હદ તો ત્યારે થઈ જ્યારે તેમણે જાહેરમાં પણ મુખ્યમંત્રી પદના પોતે દાવેદાર હોવાનો દાવો કર્યો. આ વ્યક્તિ એટલે બીજું કોઈ નહીં, આત્મારામ પટેલ. લોકો તેમને આત્મારામ કાકા કહેતા. બન્યું એવું કે સહકારી બેંકોના એક સંમેલનમાં તેઓને દિલ્હી જવાનું થયું. ગુજરાત ભવનમાં ઉતર્યા અને ત્યાં જ એમણે પ્રેસ કોન્ફરન્સ યોજી. દૂરદર્શન અને મીડિયાના પ્રતિનિધિઓની હાજરી વચ્ચે તેમણે સ્પષ્ટ શબ્દોમાં વાત કરી કે હું મુખ્યમંત્રી પદ માટે દાવેદાર છું. નવાઈની વાત તો એ હતી કે હજુ તો શંકરસિંહ વાઘેલા મુખ્યમંત્રી હતા. તેવા સમયે આત્મારામ કાકાનું આ સ્ફોટક નિવેદન અખબારોની હેડલાઇન બન્યું. દિલીપ પરીખના મત મુજબ કોંગ્રેસના નેતાઓના ઇશારે આત્મારામ કાકા આવી વાતો કરવા લાગ્યા હતા. એવું મનાતું હતું કે કોંગ્રેસના આગેવાનોએ એમને એવું વચન આપ્યું હતું કે જો શંકરસિંહ વાઘેલા જશે તો કોંગ્રેસ આત્મારામ કાકાને મુખ્યમંત્રી બનાવશે. રાજપાના મંત્રીમંડળના કેટલાક સાથીઓ પણ આ માટે તેમને પ્રોત્સાહિત કરતા હતા. દિલીપ પરીખના મત મુજબ ઘર ફૂટે ઘર જાય એવો ઘાટ ઊભો થયો હતો. શંકરસિંહ વાઘેલા આત્મારામ કાકા સામે સખત પગલાં લેવાના મૂડમાં હતા. તે સમયે પગલાં લેવાયા હોત તો રાજપાના માથે આવેલું સંકટ પાછું ઠેલાઈ ગયું હોત. એક બાજુ શંકરસિંહના મંત્રીમંડળમાં કેટલાક નાયબ મંત્રીઓને સ્વતંત્ર હવાલા સાથે રાજ્યકક્ષાના મંત્રી બનવાનો અભરખો જાગ્યો. દિલીપ પરીખને શંકરસિંહે મધ્યસ્થી કરવા કહ્યું. તેમને આંશિક સફળતા મળી. મોટાભાગના સભ્યોને સ્વતંત્ર હવાલો પણ સોંપ્યો, પણ અમુક મંત્રીઓને ઊંડે ઊંડે વસવસો રહી ગયો. બીજી બાજુ કોંગ્રેસના ધારાસભ્યો પણ એમના નાના મોટા કામ થાય ત્યારે ઉગ્ર બની જતા હતા અને એ રીતે કોંગ્રેસના ધારાસભ્યોમાં પણ અસંતોષ વ્યાપક બનતો જતો હતો. તેવામાં શંકરસિંહ કોંગ્રેસને જાહેરમાં ચેતવણી આપતા અને એ ચેતવણી આપવા માટે ખચકાતા પણ નહીં.
સરકાર કાલે જતી હોય તો આજે જાય, સરકાર મારી જૂતે મારી, આવા એમના જાહેરમાં નિવેદનો રહેલા છે. એટલે કોંગ્રેસના ટેકાથી એમની રાષ્ટ્રીય જનતા પાર્ટીની સરકાર ચાલતી, પણ કોંગ્રેસનું પોલિટિકલ પ્રેશર સીએમ ઉપર ખૂબ રહેતું, ખૂબ રહેતું. અને એ જ કારણો વાઘેલા શંકરસિંહ બાપુ એવા કોઈ પોલિટિકલ પ્રેશરમાં કામ કરવા એ નોર્મલી ટેવાયેલા નહોતા, અને એ જ કારણે એ જાહેર સમારંભોમાં આવું જ નિવેદન કહેતા કે ગુજરાતની પ્રજા મારી હાઈકમાન્ડ છે. ખરેખર કોંગ્રેસના ટેકાથી એમની સરકાર ચાલતી હતી, પણ જાહેરમાં એ જે આવું બોલે તો એનાથી એક સિગ્નલ એવું જ હતું કે કોંગ્રેસ હાઈકમાન્ડ મારી હાઈકમાન્ડ નથી, ગુજરાતની પ્રજા મારી હાઈકમાન્ડ છે.
શંકરસિંહ ઉપર આફતના કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જતા હતા. એમણે પણ કળી લીધું હતું કે જો પોતાના હટી જવાથી 42 ધારાસભ્યોનું ભવિષ્ય બનતું હોય તો પોતે મુખ્યમંત્રી પદને વળગી રહેવાના મતમાં નથી. જો શંકરસિંહ પદ પરથી હટે તો બીજું કોણ મુખ્યમંત્રી બને? બીજેપીમાંથી તો કોઈનો સવાલ જ ન હતો, કેમ કે આ કોંગ્રેસને રાજપાના ગઠબંધનની સરકાર હતી. તે સમયે ચાર વિકલ્પ વિચાર્યા હતા: સીકે રાઉલજી, જશાભાઈ બારડ, મોહનલાલ પટેલ અને ચોથા દિલીપ પરીખ. આ નામોમાંથી કોઈને એકને પસંદ કરવા માટે વિપુલ ચૌધરીના બંગલે પક્ષના ધારાસભ્યોની એક મહત્વપૂર્ણ બેઠક બોલાવવામાં આવી. તારીખ 27 ઓક્ટોબર 1997ના રોજ મળેલી રાજપાના ધારાસભ્યોની આ મિટિંગમાં વિધાનસભાના પક્ષના નેતા તરીકે દિલીપ પરીખના નામની દરખાસ્ત ખુદ શંકરસિંહે જ મૂકી હતી. ઘણા બધા સભ્યોએ તેને ટેકો આપીને દિલીપ પરીખને પક્ષના નેતા તરીકે સર્વાનુમતે ચૂંટી કાઢ્યા. ત્યારબાદ આ નિર્ણયની જાણ કોંગ્રેસના નેતા અને પ્રમુખને કરવામાં આવી. કોંગ્રેસે પણ સંમતિ દર્શાવી હતી. એ જ દિવસે રાત્રે રાજ્યપાલને પત્ર મોકલી આપવામાં આવ્યો અને તત્કાલીન રાજ્યપાલ નિરંજન તોલિયાએ દિલીપ પરીખને સરકાર રચવા આમંત્રણ આપ્યું. આ રીતે શંકરસિંહે જાતે જ પદનો ત્યાગ કરીને દિલીપ પરીખને મુખ્યમંત્રી બનાવ્યા. આમ શંકરસિંહ વાઘેલાનું વ્યક્તિત્વ જતું કરવાની ભાવના સાથે પણ જોડાયેલું હોવાનું નિષ્ણાંતો માને છે. પરંતુ શંકરસિંહે દરેક જિલ્લાને સમાન આદર આપવા માટે દર અઠવાડિયે જુદા જુદા જિલ્લા મથકોમાં કેબિનેટ બેઠક બોલાવવાની પ્રથા શરૂ કરી. તે પહેલા કેબિનેટની બેઠક માત્ર ગાંધીનગરમાં મળતી હતી. વાઘેલાએ જુદા જુદા ક્ષેત્રોમાં સંતુલિત વિકાસ માટેના વિકલ્પો શોધી કાઢ્યા. 15 જેટલી એક્સપર્ટ કમિટીઓની રચના કરી અને આ કમિટીઓની ભલામણના આધારે તેમણે અમદાવાદ તેમજ સુરતમાં વીજળીનું કામકાજ ખાનગી કંપનીઓને સોંપ્યું. તેના જ કારણે આજે બંને શહેરોમાં એક ધારી વીજળી મળી રહે છે.
વહીવટી નિર્ણયો બધા સારા લીધા. એક એમની સરકારમાં એમણે સરકાર બન્યા પછી 15 એક્સપર્ટ્સનું એક ગ્રુપ બનાવ્યું હતું. એમાં સેમ પિત્રોડા પણ હતા, ઘણા બધા એમાં નિષ્ણાતો એમણે રાખેલા. રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આ તે, ગુજરાતના કેવી રીતે આગળ વિકાસના પ્રોજેક્ટો, એ એક્સપર્ટ ટીમ ચીફ મિનિસ્ટર તરીકે શંકરસિંહ વાઘેલાને એડવાઇસ આપતી. એક આ એમનો એ પણ મહત્ત્વનો નિર્ણય હતો. દેશના ઘણા અગ્રગણ્ય એક્સપર્ટ્સ એમણે રાખ્યા હતા ટીમમાં અને એમણે ગુજરાતનું હિત જોયું. એની અંદર એમણે વહીવટી રીતે બી સારા નિર્ણયો લીધા. સામાજિક સમરસતા એ વખતે હતી જ. એ રાજકીય ઉતાર ચઢાવની સ્થિતિ છતાં પણ એમણે સૌહાર્દ જાળવી રાખ્યો હતો, સામાજિક સૌહાર્દ પણ જાળવી રાખ્યો હતો.
જો કે ફરી ચૂંટણી આવી ત્યારે બીજેપીને બહુમતી મળી અને ત્યારબાદ રાજપાનું કોંગ્રેસમાં વિલીનીકરણ કરી દેવાયું. શંકરસિંહ પણ કોંગ્રેસમાં જોડાઈ ગયા. તેમને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ બનાવાયા. 2002માં નરેન્દ્ર મોદી સામે લડવાનો પડકાર તેમણે ઉપાડ્યો. જો કે પ્રદેશ પ્રમુખ તરીકે બહુ મોડા મુકાયા હોવાથી તેમની પાસે પૂરતો સમય ન હતો, પણ નરેન્દ્ર મોદીની લોકચાહના તે સમયે વધી ગઈ, જેથી બીજેપીએ એ જ બાજી મારી. શંકરસિંહ વાઘેલા બીજેપીમાં હતા ત્યારે પણ સાંસદ તરીકે ચૂંટાતા હતા. ત્યારબાદ કોંગ્રેસ તરફથી વર્ષ 2004માં સાંસદ તરીકે ચૂંટાયા હતા. મનમોહનસિંહની સરકારમાં તેઓ કાપડ મંત્રી હતા. આ પહેલા વર્ષ 1984થી 1989 દરમિયાન તેઓ રાજ્યસભાના સાંસદ પણ રહ્યા. કોંગ્રેસમાં જોડાયા પછી વર્ષો સુધી તેઓ સક્રિય રહ્યા, પણ બીજેપી સામે કોંગ્રેસ મજબૂત ન થઈ શકી. આખરે વર્ષ 2017માં પોતાના 77મા જન્મદિવસે જ બાપુએ કોંગ્રેસને રામ રામ કહ્યું. સ્વતંત્ર મિજાજથી કામ કરવા ટેવાયેલા વાઘેલા માટે કોંગ્રેસની જૂથબંધીમાં કામ કરવું મુશ્કેલ હતું. પોતે બીજેપીને સારી રીતે જાણે છે અને પોતાની રીતે પક્ષ ચલાવવા દે તો તેને હરાવી દે તેમ તેઓ હંમેશા કહેતા હતા, પણ તેમનું ધાર્યું થતું ન હતું. તેમણે ક્યારેય કોઈનું નામ નહોતું લીધું, પણ સોનિયા ગાંધીના તે વખતના રાજકીય સલાહકાર અહેમદ પટેલના કારણે ધાર્યું કામ ન થતું હોવાનો બળાપો તેઓ કાઢતા હતા. ગુજરાતમાં દરેક બાબતમાં અહમદભાઈનું ધાર્યું જ થતું હતું. આખરે બાપુ અને તેમની સાથેના 7 ટેકેદાર ધારાસભ્યોએ કોંગ્રેસમાંથી બળવો કર્યો અને 2017ની રાજ્યસભાની ચૂંટણી વખતે અહમદ પટેલની વિરુદ્ધમાં વોટિંગ કર્યું. જો કે તે વખતે કોંગ્રેસ મજબૂતાઈથી લડી અને બાકીના ધારાસભ્યોને એક રાખ્યા તથા છોટુભાઈ વસાવાનો મત મેળવીને અહમદ પટેલ રાજ્યસભાની ચૂંટણી જીતી ગયા હતા. પણ રાજનીતિમાં પોતાનો દબદબો કાયમ રાખવા વર્ષ 2017ની વિધાનસભા ચૂંટણી સમયે શંકરસિંહે જન વિકલ્પ મોરચાના નામે અલગ પક્ષની સ્થાપના કરી, પરંતુ પક્ષનું રજિસ્ટ્રેશન ન થયું હોવાથી ચૂંટણી ચિહ્ન મળ્યું ન હતું. આખરે રાજસ્થાનની એક લોકલ પાર્ટીના નિશાન પર તેમણે ઉમેદવારો ઊભા રાખ્યા.
એકે સીટ મળે તેવી આશા નહોતી, છતાં તેમના મોરચાને એક સીટ મળી. જો કે શંકરસિંહ વર્ષ 2019માં શરદ પવાર જૂથની એનસીપીમાં જોડાયા, પરંતુ એનસીપીમાં તેમને ન ફાવ્યું કે પછી એનસીપીને તેમની સાથે ન ફાવ્યું તે રામ જાણે, પણ તેમણે એનસીપીમાંથી રાજીનામું આપી દીધું. ત્યારબાદથી શંકરસિંહ રાજકારણમાં આવવાને લઈ જુદી જુદી વાતો કરતા રહ્યા, પરંતુ તેનો કોઈ નિષ્કર્ષ રહ્યો નથી. હવે તેમની ઉંમર પણ થઈ ગઈ છે, એટલે કદાચ હવે તેઓ રાજકારણમાં વધારે માથું મારતા નથી, પરંતુ એક અનોખા વ્યક્તિત્વના કારણે તેમણે જે મુકામ હાંસલ કર્યું છે તે કોઈ સાધારણ વાત નહોતી. આ હતી કહાણી ગુજરાતના રાજકારણના બાપુ શંકરસિંહ વાઘેલાની. આવતા રવિવારે ફરી મળીશું શંકરસિંહ પછી બનેલા ગુજરાતના 13મા મુખ્યમંત્રીની કહાણી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.